નવા નિયમ આપ્યા કે રાજ્ય સરકાર જેમાં ખર્ચ કરતી હોય એવા કોઈ પણ વિભાગ હોય એ વિભાગમાં કામ કરતા અધિકારી કે કર્મચારી વિભાગને ન્યાય ન આપી શકતા હોય અને એમની ઉમર પચાસ વર્ષની ઉપર હોય તો રાજ્ય સરકાર એમને ફરજિયાત નિવૃત્ત કરી શકે છેલ્લા થોડા સમયથી રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાં આવી ઘટનાઓ આપણે જોઈ છે આવી ઘટના મને લાગે છે કે દરેક યુનિવર્સિટીમાં મેં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને પત્ર લખ્યો છે અને કીધું છે કે જો આને ગંગાજળની જેમ આપણે શુદ્ધ કરવા માંગતા હોઈએ યુનિવર્સિટીના શિક્ષણના તંત્રને તો આપણા જે કર્મચારી અધિકારીઓ જે કામ કરે છે એનું આપણે મૂલ્યાંકન કરવું જોઈએ ચકાસણી કરવી જોઈએ

આપ જાણો છો કે ગુંડાઓ માટે એનો ઉપયોગ થયેલો છે આ શબ્દનો ઉપયોગ શિક્ષણ ની અંદર કરવામાં આવ્યો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધ્યાપકોને કર્મચારીઓ છે એમના પર કરવામાં આવ્યું છે કોઈ પણ જગ્યાએ જ્યારે પવિત્ર કાર્ય થતું હોય ત્યારે ગંગાજળનો ઉપયોગ થાય છે માણસના જન્મથી ચાલુ કરીને એના અંત સુધી ગંગાજળ એ આપણી સંસ્કૃતિમાં જોડાયેલું છે માત્ર અસામાજિક તત્વો નહીં પણ સમાજને નુકસાન કરતા કોઈ પણ લોકો પછી એ શિક્ષણ ક્ષેત્રના હોય તો પણ એમને પણ શુદ્ધ કરવા માટે મને એમ લાગે છે કે આપણે ચકાસણી કરવાનું કીધું છે મૂલ્યાંકન કરવાનું કીધું છે અને ત્યારબાદ જો આવા કોઈ લોકો હોય તો એને દૂર કરીને ગંગાજળ છાંટવાનું કીધું છે ગંગાજળનો અર્થ અને ગંગાજળનો શબ્દ વાતાવરણને પવિત્ર કરવાના સંદર્ભમાં છે શિક્ષણનું ક્ષેત્ર પણ પવિત્ર થાય એવી અપેક્ષાએ આ શબ્દનો ઉપયોગ કર્યો

એની સ્કોલરશીપ હોય કોલેજોને એને યુજીસીની ગ્રાન્ટ હોય પરીક્ષા વિભાગમાં વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય જો આને પૂરો ન્યાય મળતો હોય એવું લાગતું હોય તો જે છે યથાવત વિદ્યાર્થીઓ પાસેથી અભિપ્રાય એવો આવે કે આમાં શુદ્ધિકરણની જરૂર છે તો ચોક્કસ પવિત્ર વાતાવરણ ઊભું શિક્ષણમાં થાય એતુસર મેં આ કુલપતિને વિનંતી કરી છે કોંગ્રેસ તરીકે એવું લાગે છે કે તપાસી શકો કે અથવા તો રીતે કારણ કે યુનિવર્સિટીના જે ભવનો છે એમાં અધ્યાપકો ભણાવ આવતા નથી સંખ્યા ઓછી છે

ને બિરદાવી શકાય અને જે સારું કાર્ય નથી કરતા એને દૂર કરી શકાય છું કે યુનિવર્સિટીનું મુખ્ય કાર્ય સંશોધનનું છે યુનિવર્સિટીના ભવનોમાં સંશોધન સારા થવા જ જોઈએ સારા થતા હોય એને બિરદાવવા પણ જોઈએ અને જ્યાં ન થતા હોય ત્યાં યુનિવર્સિટીએ લા લાખ કરી અને સારા સંશોધન ને વિદ્યાર્થી ઉપયોગી સંશોધન થાય એનો પ્રયાસ કરવો જ જોઈએ અને અમારી જવાબદારી છે અમે પણ હવે જવાબદારી સંભાળ્યા પછી એ વિષય એ વિષયમાં આગળ ચોક્કસ વધીશું એ જોતા આ તો ગંગાજીની વાત કરી કે કયા પ્રકારે યુનિવર્સિટીની અંદર ખોટા કામ થઈ રહ્યા તો કયા પ્રકારે શુદ્ધ કરવાની જરૂર હું ખોટા કામ કરતા એમ કહીશ કે જે કામ સમયસર થવા જોઈએ દાખલા તરીકે મેં કીધું કે વિદ્યાર્થીઓને સ્કોલરશિપ તો યુનિવર્સિટીના અધિકારીઓની જવાબદારી છે કે સમયસર સ્કોલરશિપ મળે દાખલા તરીકે રાજ્ય સરકારની સંશોધનની ગ્રાન્ટ આપે છે દર મહિને વિદ્યાર્થીઓને તો આપણું પણ અહીંયા કાર્ય પીજી નું એવી રીતે થાય કે જેથી કરીને સુધીમાં પ્રવેશ મળે અને સંશોધન એન ની ગ્રાન્ટ એમને મળી શકે કોલેજોને પણ યુજીસી તરફથી જે ગ્રાન્ટ મળતી હોય કેસીજી તરફથી ગ્રાન્ટ મળતી હોય જેમાં રાજ્ય સરકારને યુનિવર્સિટી વચ્ચે બોન્ડિંગ નું કામ કરવાનું છે એ યોગ્ય રીતે થઈ શકે વિદ્યાર્થીઓ જ્યારે યુનિવર્સિટીમાં પ્રવેશ લેતા હોય ક્યારે એવી અપેક્ષાથી પ્રવેશ લેતા હોય છે કે ક્યાંક મારું પ્લેસમેન્ટ થશે મારી પ્લેસમેન્ટ એક્ટિવિટી થશે ક્યાંક સરકારના જે પ્રોજેક્ટ છે એમાં મને સહભાગી બનવા મળશે આ બધા પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને ન્યાય મળે છે કે નહીં એ આપણે યુનિવર્સિટીએ એકાઉન્ટેબિલિટી ઊભી કરવી જોઈએ અને ચકાસવું જોઈએ ખૂબ રજૂઆતો થઈ છે રાજ્ય સરકારમાં કોઈ ચોક્કસ લોકોને છાવરવાના ભાગરૂપે કોઈ પગલાં નથી લેવાતા એવું હું બહુ સ્પષ્ટ માનું છું અનેક એવી જગ્યાઓ છે સદનસીબે અત્યારના જે બે મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે લાઇબ્રેરીનો અને ઓડિટોરિયમનો એનો પ્રશ્ન હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી ઉકેલાયો છે અને આગામી સમયમાં એટલીસ્ટ પંદરેક કરોડના ખર્ચના બંને પ્રોજેક્ટ તાત્કાલિક શરૂ થાય એવું લાગી રહ્યું છે પણ જૂના જે પ્રોજેક્ટ છે કોન્વોકેશન હોલનો પ્રોજેક્ટ હોય એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને ફિઝિકલ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની વચ્ચે હોલ બનાવવાનો પ્રોજેક્ટ હોય આ બધા પ્રોજેક્ટ નથી ચાલ્યા એ હકીકત છે અને રાજ્ય સરકારે એને ગંભીરતાથી લેવી જ જોઈએ